થઈ ગયો? ચાલો ભાઈ, પહેલો પ્રશ્ન હતો એ તમને સમજાઈ ગયો, સમજાઈ ગયો ને? બીજો જે પ્રશ્ન છે, એક એપ્રિલના રોજ રવિવાર હોય તો એક જુલાઈના કયો વાર હશે? પડી ખબર? તો જ્યાં એક એપ્રિલ છે આપણે કયો વાર આપી દીધો? રવિવાર. તો આપણે પહેલી વસ્તુ ખબર પડી ગઈ, એક એપ્રિલે કયો વાર છે? તો કે રવિવાર, બરાબર? આ એક તારીખે. પછી એપ્રિલ મહિનામાં ટોટલ કેટલા દિવસ છે ભાઈ? આપણે ખબર છે કેટલા દિવસ છે ભાઈ? ત્રીસ. કેટલા છે? ત્રીસ. એક એપ્રિલે રવિવાર આવી ગયો તો હવે આપણે દિવસ કેટલા રહ્યા? પહેલી તારીખ તો નીકળી ગઈ, તો કેટલા દિવસ આવશે ભાઈ? ઓગણત્રીસ. કેટલા આવશે? ઓગણત્રીસ. હવે કેટલો આવે? પછી જો આ એપ્રિલ છે ત્રીસ નો હતો તો એપ્રિલ પછી કયો મહિનો આવે? મે. મે માં કેટલા આવશે? એકત્રીસ. પછી મે પછી કયો આવે? જૂન, બરાબર? મે અને જૂન તો આપણે ખબર હોય છે, કેમ કે મે માં વેકેશન હોય. શું હોય? વેકેશન. પછી આવે જૂન, તો જૂન કેટલાનો આવશે? એકત્રીસ પછી ત્રીસ. જૂન પછી જુલાઈ. પણ જુલાઈની પહેલી તારીખ જ કીધી. કેટલી તારીખ કીધી? પહેલી. તો આપણે આમાં શું કરશું? તો કે એક જ ઉમેરશું. શું કરશું? એક જ ઉમેરશું. હવે આપણે આનો સરવાળો કરવાનો હોય તો સરવાળો કરી લઈએ. કઈ રીતના? ચાલો કરી લઈએ. નવ ને એક દસ, દસ ને એક અગિયાર, એક આવ્યો અગિયાર, બીજા એક ઉપર જશે ગઈ, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, ત્રણ બીજા ત્રણ કેટલા થયા? તો નવ, એટલે કે એકાણું આવ્યા. કેટલા આવ્યા? એકાણું. ભાગ્યા સાત કરવાના છે. શું કરવાનું છે? તો સાત ભાગ્યા કરો તો તમને એકદમ આવડી જશે. સાત એકો કેટલા વધે? બે. ઉપરથી ઉતાર્યો એક. શું? એક. હવે સાત તેરી એકવીસ, તો કઈ વધ્યું નહીં. પણ સાહેબ તમે કીધું કે બે વધે તો આપણે એના પછીના બે વાર કહેવાના, ત્રણ વધે તો એના પછીના ત્રણ વાર આપણે આગળ જઈએ, તો કઈ વધે નહીં. તો કાંઈ ન વધે એનો મતલબ આજે કયો વાર છે ભાઈ? જે મતલબ રવિવાર છે ને, તો જવાબ શું આવશે? રવિવાર. શું આવશે? આમાં જે રવિવાર છે તો પછી એવું નહીં કે આ ઓપ્શન કાઢી નાખવાનું, ક્યારેક ક્યારેક આ ઓપ્શન આવતો હોય. એનો મતલબ આમાં કયો ઓપ્શન આવે છે? ચોથું. કયો આવે છે? પેલી ખબર? પેલો જે પ્રશ્ન હતો એમાં આપણે શું સમજ્યા? તો કે ભાઈ પેલી વસ્તુ આપણે જોવાનું છે ક્યાંથી ક્યાં, તો કે ભાઈ આખું વર્ષ લીધું છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર આઠ ના કયો વાર છે? બુધવાર. કયો વાર છે? તો બે હજાર નવ ના કયો વાર હશે? આપણે શું કીધું કે ભાઈ ત્રણસો પાસઠ દિવસનું વર્ષ હોય, એટલે દર વર્ષ એક વર્ષ આગળ જતા શું વાર હોય? તો કે ભાઈ બુધવાર હોય તો ગુરુવાર થાય. શું થાય? ગુરુવાર. પણ ક્યારે આવું થતું નથી? જ્યારે લીપ વર્ષ હોય ત્યારે. તો ત્યારે શું થાય? તો બુધવારમાંથી શું થઈ જાય? એક કૂદકો ન મારે, કેટલા કૂદકા મારે?
કેટલા મારે? બે. તો આપણે શું થાય? તો કે આજે બુધવાર પછી જે આ વાર આવે એ ગુરુવાર આપણો જવાબ આવે નહીં, નહીં આવે. શા માટે નહીં આવે? તો કે ભાઈ આ તો એક જ વધારો થાય છે. કેટલા વધારો થાય છે? એક. એટલે તમે બધાએ જ્યારે આ વાત વાત જવાબ દીધો તો કોણે કોણે દીધો તો કે વિશાલ, બરાબર, અમલિયાત અને બીજો કમલી આપ્યો તો ને જવાબ. પણ એની જગ્યાએ જવાબ કયો આવશે ભાઈ? કયો વાર આવશે? ખબર પડી કે નહીં? એવી જ રીતના આપણે આગળ જોયું, શું જોયું? તો કે નીચેનામાંથી અલગ કોણ છે, બરાબર. તો આપણે જવાબ શું દીધો કે સાહેબ ઓગસ્ટ આપ્યો, નવેમ્બર આપ્યો, ડિસેમ્બર આપ્યો, સોરી ઓગસ્ટ આપ્યો, માર્ચ આપ્યો, ડિસેમ્બર, ત્રણ આપ્યા હતા ને. પણ જે હાસો જવાબ છે આપ્યો નહીં. પણ હવે આપણે ખબર પડી ગઈ તો કે આ માર્ચ છે એકત્રીસ દિવસનો છે, ઓગસ્ટ છે એકત્રીસ દિવસનો છે અને આ પણ એકત્રીસ દિવસનો છે. તો અલગ તો નવેમ્બર, કેમ કે નવેમ્બર કેટલા દિવસનો છે? ચાલીસ. હા, ત્રીસ દિવસનો. કેટલા? ત્રીસ દિવસ, બરાબર. તો એ જવાબ એ રીતના આવ્યો તો આપણે ખબર પડી ગઈ હતી. પછી આ શું થયું હતું? તો કે ભાઈ આમાં એક એક બે હજાર ચોવીસ, ચોવીસ છે, ચોવીસ છે, હા, તો બે હજાર ચોવીસ ના સાત એક એક બે હજાર છવ્વીસ ના ગુરુવાર, તો સાત માર્ચ બે હજાર છવ્વીસ ના કયો વાર હશે? એ આપણે કઈ રીતના ખ્યાલ પડ્યો? તો કે ભાઈ આપણે પેલા જે ગુરુવાર છે એને ગણવાનો નથી અને પેલી તારીખ પર ગણવાની નથી. તો આપણે એકત્રીસ દિવસનો મહિનો હતો એમાંથી એક ઓછો થઈ જાય તો દિવસ કેટલા થઈ જાય? ત્રીસ. કેટલા થઈ જાય? ત્રીસ. પછી પછી કયો મહિનો આવે? તો કે ભાઈ બે હજાર છવ્વીસ એ લીપ વર્ષ નથી, તો ફેબ્રુઆરી કેટલા દિવસનો હોય? અઠ્યાવીસ. કેટલા દિવસનો હોય ભાઈ? અઠ્યાવીસ. ને પછી કેટલા દિવસ છે માર્ચના? તો કે સાત. કેટલા છે? એનો સરવાળો કર્યો તો આપણે સગડે પાછળ પાસઠ આવ્યા. કેટલા આવ્યા? અને પછી શું? પછી તો આપણે ખબર છે ગમકાવવાનું છે સાતનો ઘડિયો. શું? સાતનો ઘડિયો. આવા અલગ અલગ પ્રકારના પ્રશ્નો તમારે N M S માં તો પાંચ આવે જ છે, કેલેન્ડર તરીકે પ્રશ્નો આવે એમાં પાંચ આવા તો આવવાના જ છે. સાથે સાથે જ્ઞાન સાધનાની પરીક્ષામાં આવે. અને જો તમારો કોઈ ભાઈ છે કે બેન છે એ પાંચમામાં ભણતો હોય તો એને બે ત્રણ પ્રશ્નો આવે, પણ એને થોડા નાના નાના આવે. કેવા આવે? નાના નાના. એને આજ આ વાર છે તો દસ દિવસ પછી પૂછે, તમને આજ આ વાર છે તો દસ વર્ષ પછી નો પૂછે. દસ વર્ષ નો આવે તો સાહેબ હવે આપણે ન આવડે. શું થાય? હવે આપણે આવડે નહીં. પણ દસ વર્ષમાં મૂંઝાવાનું નહીં. કહી દીધું કે ભાઈ એક એક બે હજાર છવ્વીસ ના કયો વાર? તો કે ગુરુવાર. શું વાર છે? તો આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. દસ વર્ષ આગળ જવાનું છે ને, તો જો સત્યાવીસ માં શું થશે? એક વધશે. અઠ્યાવીસ માં તો કે અઠ્યાવીસ માં બે વધશે. કેટલા વધશે? એક, બે. ઓગણત્રીસ માં એક, ત્રીસ માં એક, એકત્રીસ માં એક, બત્રીસ માં એક, બે. કેટલા? બે. હવે એવી જ રીતના પાછું શું? તો કે ભાઈ આ માખી ક્યાં ઉડે છે? તેત્રીસ. તેત્રીસ માં શું આવશે?
એક, ચોત્રીસ માં એક, પાંત્રીસ માં એક. કેટલા વર્ષ થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આવ્યું છત્રીસ.
બે.
કેટલા આવશે ભાઈ?
બે.
પડી ખબર?
હા.
હવે આપણે આ બધાનું શું કરવાનું છે? કાંઈ નહીં, સરવાળો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, બાર, તેર. હવે આપણે શું કરવાનું છે? તો કે ભાઈ જે ગુરુવાર છે એમાં તેર એ હાથ નો ઘડિયો તો સાત એકો સાત, તેર માંથી સાત બાદ કરીએ તો છ. હવે તેર માંથી સાત બાદ કરીએ તો કેટલા આવશે? છ. હવે આજે ગુરુવાર છે તો એમાં છ પગલા આગળ હાલવાનું છે. કયો વાર આવશે? શુક્ર, રવિ, સોમ, મંગળ. જો હજુ બે હજાર છત્રીસ માં તમારે કયો વાર આવવાનો છે તમને ખબર છે, પણ એક નાની મિસ્ટેક છે આમાં. એ તમારે આમાં જે એક મિસ્ટેક આપણે કરેલી છે એ તમારે સુધારવાની છે. સુધારીને લાવશો? એ તમારે હોમવર્કમાં એક મિસ્ટેક રાખેલી છે. શું કરેલ છે? એક મિસ્ટેક રાખેલી છે. Okay, stop.